સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના આંખ મીચામણા વચ્ચે કોન્ટ્રાક્ટર કામગીરીમાં ખરેખર માત્ર થીગડા જ મારતા હોય તેમ લાગી રહ્યું છે. તો 20 દિવસ પહેલાં જ માન દરવાજા વિસ્તારમાં ડ્રેનેજનું કામ થયું હોય ત્યાં ખાડો પડી જતા ટેમ્પો, ટ્રક અને રિક્ષા ફસાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. લોકો કહી રહ્યા છે કે આ ભ્રષ્ટાચારનો ખાડો છે. સુરત મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો અધિકારીઓના આંખ મીચામણા વચ્ચે કામગીરીમાં જાણે વેઠ ઉતારતા હોય એમ આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે. લિંબાયત ઝોનમાં આવતા માન દરવાજા 80 ફૂટ રોડ પર ડ્રેનેજની કામગીરી કરાઈ હતી. તેના 20 જ દિવસમાં ખાડો પડી ગયો છે, જેમાં ટેમ્પો, ટ્રક અને રિક્ષા ફસાઈ જવા પામ્યા હતા. તો સરખો ખાડો પુરાયો ન હોય ધૂળ ઉડવાના કારણે લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી રહેવાને સ્થાનિકોએ બુમરાહ કરી છે. હાલ તો સુરત મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના અધિકારીઓ કોન્ટ્રાક્ટરોના ભરોસે કામગીરી છોડી નિરાત કરતા હોય, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.